એમએ સેમેસ્ટર 1, જે લોકો સોનેટ સ્વરૂપ ભણે છે એમને ઉમાશંકરના 3થી 4 સોનેટ અભ્યાસક્રમમાં છે. એમાંથી મેં જઠરાગ્નિ કર્યું, ગયા વર્ષો અને રહ્યા વર્ષો કર્યું, સખી મેં કલ્પિતી એ કર્યું, અને આજે કદાચ આ તમારા અભ્યાસક્રમનો છેલ્લો સોનેટ હશે, રડો ન મુજ મૃત્યુને. 30 જાન્યુઆરી 1948 ના સંદર્ભે કદાચ આ લખાયો છે. ગાંધી હત્યા. જોકે રચના કાળ 1 ફેબ્રુઆરી 1948 છે, એટલે ગાંધી હત્યા પછીના દિવસે રચાયો છે. રડો ન મુજ મૃત્યુને હરખમાય આ છાતીમાં, નરે કેમ તમે તો હરખતા ન હૈયા મહી? વિંધાયું ઉર તેથી કેવળ શું રક્તધારા છૂટી, અને નહીં શું પ્રેમધાર ઉછળી? અરે કે રડો, હતું શું બલિદાન આ મુજ પવિત્ર પૂરું ન કે? અધુરપ દીઠી શું કંઈ મુજ અક્ષમ્ય તેથી રડો? તમે શું હરખાત જો ભય ધરી ભજી ભીરુતા, અવાક અસહાય હું હૃદયમાં રૂંધી સત્યને શ્વસ્યા કરત ભૂતલે. મરણથી છૂટ્યો સત્યને ગળે વિષમ જે હતો કંઈ કાળ ડૂમો, થયું સુણો પ્રગટ સત્ય. વૈર પ્રતિ વેર, વેર પ્રતિ પ્રેમ, પ્રેમ ને પ્રેમ જ. હસે ઈસુ, હસે જુઓ સુક્રતુ, સૌમ્ય સંતો હસે. અમે ન રડીએ પિતા મરણ આપનું પાવન, કલંકમય દૈન્યનું નિજ રડી રહ્યા જીવન. જાણે કે ગાંધી કહેતા હોય, રડો ન મુજ મૃત્યુને, હું આવું ને આવું જીવતો રહ્યો હોત. તમે શું હરખાત જો ભય ધરી ભજી ભીરુતા, અવાક અસહાય હું હૃદયમાં રૂંધી સત્યને શ્વસ્યા કરત ભૂતલે. પ્રવાહી પૃથ્વી છે.
એમને એમ જીવ્યા કરત તો તમને સારું લાગત? હતું શું બલિદાન આ મુજ પવિત્ર પૂરું ન કે, અધૂરપ દીઠી શું કંઈ મુજ અક્ષમ્ય તેથી રડો? શું કામ રડો છો? અને સુણો પ્રગટ સત્ય, મને કોઈએ 3 ગોળી મારી છે એ હકીકત છે, પણ વૈર પ્રતિ વૈર એ વાત ગાંધીને ન શોભે. વૈર પ્રતિ પ્રેમ, પ્રેમ ને પ્રેમ જ. ઈસુએ આવું જ કહેલું, પ્રભુ એમને માફ કરજે, એમને ખબર નથી એ શું કરે છે. હસે ઈસુ, હસે જુઓ સુક્રતુ. સોક્રેટિસને ઝેર પીનારાઓ પાનારાઓની ઉપર સોક્રેટિસે ગુસ્સો નથી કર્યો. સૌમ્ય સંતો હસે, બધા જ હસી રહ્યા છે. એના મારનાર પ્રત્યે કોઈ વેરભાવ મારી અંદર નથી. સોનેટ વિશે રોઝેટ્ટીનું એક સોનેટ છે, એની પહેલી પંક્તિ છે, A sonnet is a moment's monument. Moment's monument. Sonnet એટલે ક્ષણનું સ્થાપત્ય. 14 પંક્તિમાં કેટલું બધું કહી જાય સોનેટ. આ કાવ્યમાં સ્થાપત્ય કહો, ભાષા કર્મ રૂપે અને ભાવોની ગૂંથણી રૂપે એ સ્થાપત્ય સોનેટનું તમે જોઈ શકો છો. આમ તો તમને સાવ સરળ લાગશે, ક્યાંક ક્યાંક તો વિધાનાત્મક પણ લાગશે. અધુરૂપ દીઠી શું કઈ મુજ અક્ષમ્ય તેથી રડો, પૂછતા હોય, વિધાન કરતા હોય એવું પણ ક્યાંક ક્યાંક તો લાગશે. આ આખું સોનેટ બે અવતરણ ચિહ્ન વચ્ચે મૂકેલું છે. એક રડો ન મુજ મૃત્યુને, સૌમ્ય સંતો હસે, ત્યાં આગળ એક અવતરણ પૂરું થાય, જે ગાંધી કહી રહ્યા છે. અને પછી બીજું એક અવતરણ છે, અમે ન રડીએ પિતા મરણ આપનું પાવન, કલંકમય દૈન્યનું નિજ રડી રહ્યા જીવન. આ બીજું અવતરણ. તો આ બે અવતરણની વચ્ચે આખું સોનેટ મુકાયું છે. પહેલા અવતરણની અંદર 12 પંક્તિઓ અને બીજા અવતરણમાં 2 પંક્તિઓ, એટલે આમ તો 6 વત્તા 6 વત્તા 2 એમ વહેંચાયેલું છે. મિલ્ટન શાહી સોનેટ છે, અનિયમિત સોનેટ છે. પણ પહેલા અવતરણમાં 12 પંક્તિ અને બીજા અવતરણમાં 2 પંક્તિ. કવિનું સજગ ભાષા કર્મ છે, પણ બહુ જ સહજપણે અનાયાસ થયું હોય એ પ્રકારનું છે.
આમ જુઓ તો પહેલો જે અવતરણની 12 પંક્તિ છે એ આપણને સૌને ઉદ્દેશીને કહેવાયેલી છે. આ રાષ્ટ્રનો પિતા તમને ઉદ્દેશી રહ્યો છે અને કદાચ એના વતી કવિ આપણને ઉદ્દેશી રહ્યો છે. જ્યારે છેલ્લી બે પંક્તિ કવિ પુત્રવત થઈને અમે ન રડીએ પિતા, મરણ આપનું પાવન, એ જવાબ આપી રહ્યા છે રાષ્ટ્રપિતાને. અપંગ માનવતાને કાજ જેણે પોતાનું જીવન સમર્પિત કર્યું એ યુગ વણકર ગાંધી, યુગ વણકર શ્રીધરાણીનું કાવ્ય, એને કેન્દ્રમાં રાખીને લખાયેલું આ સોનેટ ગાંધી નથી છતાં છે. ક્યાંથી કો દિવસ ઉગવો તમારા વિના, આ ઉમાશંકરની પંક્તિ છે. આપણા સમયના માનવીય સંવેદના અનુભવતા દરેકની આ અનુભૂતિ છે. ગાંધી વગર કોઈ દિવસ ઉગે છે ખરો? ત્યારે 1948માં ગાંધી હત્યાના બીજા દિવસે પૃથ્વી છંદમાં રચાયેલા સોનેટની પહેલી જ પંક્તિ આપણને આજે આટલા વર્ષો પછી પણ એટલી જ પ્રસ્તુત અને જીવંત લાગે છે. રડો ન મુજ મૃત્યુને હરખમાય આ છાતીમાં, નરે કેમ તમે હરખાતા? મેં સામી છાતીએ રામ બોલીને ગોળી ખાધી છે. જિંદગીને લંબાવતો નથી ગયો. મારા બલિદાનમાં તમને કશુંક અધૂરપ દેખાય? રડો છો કેમ? તમને હું આવી ભીરું જિંદગી, અસહાય, ચારે બાજુ જે ચાલી રહ્યો હતો એમાં કંઈ ન કરી શકું એવી શ્વસા કરત ભૂતલે તો તમને સારું લાગત? આ પ્રશ્ન છે. રડો ન મુજ મૃત્યુને હરખમાય આ છાતીમાં. કવિ જાણે કે તરત એનો સહજ જવાબ આપે છે, જેમાં મૃત્યુમાં પણ જીવનનો અર્થ સમાયેલો છે. વિંધાયું ઉર તેથી કેવળ શું રક્તધારા છૂટી અને નહીં શું પ્રેમધાર ઉછળી, અરે કે રડો. ગાંધી હત્યાએ કેટલા બધા હૃદયને શાંત કરી દીધેલા, જેના મનમાં વેરભાવ છલકાતો હતો એ બધા હથિયારો મ્યાન થઈ ગયેલા. વિંધાયું ઉર તેથી શું કેવળ રક્તધારા છૂટી. રક્તધારાની સામે કવિ પ્રેમની ધારા મૂકી આપે છે.
આ હત્યાની સ્થૂળ ઘટનાને ના લો, પણ સનાતન હું એવી ને એવી જિંદગી જીવતો ના રહ્યો, હું સત્ય કાજ મૃત્યુને વર્યો હસતો હસતો, એ યાદ રાખો. મૃત્યુ શરણ થયેલા આ મુઠ્ઠી ઊંચેરા માનવી વતી કવિ આ વિધાન કરે છે. વિંધાયું ઉર તેથી કેવળ શું રક્તધારા છૂટી અને નહીં શું પ્રેમધાર ઉછળી, અરે કે રડો. તો આ રક્તધારાની સામે પ્રેમની ધારા છે. આ પ્રેમ ધારા એ જ તો ગાંધી ધારા, એ જ તો ગાંધી વિચાર, એ જ તો કહે છે કે વેરની સામે માત્ર પ્રેમ, પ્રેમ અને પ્રેમ, હિંસા નહીં, અહિંસા. કવિ જાણે છે ગાંધી પણ માણસ જ હતા. અધૂરપ દીઠી શું કંઈ મુજ અક્ષમ્ય તેથી રડો. મારી અંદર એવી કોઈ અધૂરપ જોઈ જેને માફ ન કરી શકાય? માણસની બધી ભૂલો માફ કરવાની હોય. હું પણ માણસ હતો, મેં પણ ભૂલો કરી હોય, પણ એ અક્ષમ્ય હતી. સોનેટ સ્થાપત્યનું જે ચરમ શિખર કહેવાય, જે વળાંક કહેવાય, એ અહીં 8 પંક્તિ પછી આવે છે. 12 પંક્તિ પછી નહીં, 8મી પંક્તિ પછી એક વિસ્ફોટ સાથે કવિ પૂછે છે 8મી પંક્તિથી, શ્વસા કરત ભૂતલે મરણથી છૂટ્યો સત્યને, ગળે વિષમ જે હતો કંઈ કાળ ડૂમો. સત્યને ગળે વિષમ કાળ ડૂમો. ગાંધી વંદના, ગાંધી સંવેદના, કવિ સંવેદના અથવા તો એ સમયની કાળ ચેતના. એ સમય એમને એમ હું જીવતો રહ્યો હોત તો શું તમને ગમત? શ્વસા કરત ભૂતલે તો રાજી થાત તમે? સાંભળો, એક પિતા મૃત્યુ વખતે જાણે કે જીવન બોધ આપતો જતો હોય, એક શીખ. સુણો પ્રગટ સત્ય, વેર પ્રતિ પ્રેમ, પ્રેમ ને પ્રેમ જ. 3 વાર પ્રેમ કવિ કહે છે. આ પ્રગટ સત્ય છે અને આ પ્રગટ સત્ય માત્ર ગાંધી જ નહીં, એના પહેલા ઈસુ, એના પહેલા સોક્રેટિસ, બધા જ સંતો, કોઈએ વેરના બદલામાં વેરની વાત કહી જ નથી. એ ભારતીય સંસ્કૃતિ હોય કે વિશ્વ સંસ્કૃતિ હોય, હંમેશા વેરના બદલામાં પ્રેમનું જ પ્રબોધન થયેલું છે.
અને કવિ કહે છે, અમે ન રડીએ પિતા, મરણ આપનું પાવન, કલંકમય દૈન્યનું નિજ રડી રહ્યા જીવન. મરણની પાવનતાનો અનુભવ આ 13મી પંક્તિમાં છે અને પછી યુગ વેદના છેલ્લી પંક્તિમાં, રડી રહ્યા જીવન. દૈન્ય, અમે તમારા જેવાના જવાથી કેવા તો ગરીબ થઈ જઈએ છે, જે ગોળીની બદલામાં પણ પ્રેમ, પ્રેમ અને પ્રેમ પ્રબોધી શકે એવી વ્યક્તિનું જવું એ આખી દુનિયાને ગરીબ થવું. અંતિમ પંક્તિના અંતના શબ્દોમાં કવિ કર્મ જોવા જેવું છે. પિતા અને પુત્રના આ સપાટી પર દેખાતા બયાનને અંતે કવિ સ્વકેન્દ્રી નથી રહેતા, એ સર્વકેન્દ્રી બને છે, કારણ કે એ કહે છે રડી રહ્યા જીવન. ખાલી હું જ નહીં, તમામ લોકો, બધા વતી એક વૈશ્વિક અનુકંપા કવિ પ્રગટ કરે છે. કાવ્યના અંતે એક ઊંચા કવિના અક્ષરકર્મની અહીં છબી ઉભરે છે. યુગ કર્મ કરનાર ગાંધીની પાછળ જાણે આ કવિની છબી પણ આપણે અનુભવી શકીએ છીએ. મૃત્યુ કેન્દ્રમાં હોય એવી ઘણી રચનાઓ ઉમાશંકરે આપી છે. એક બાળકીનું મૃત્યુ, સદગત મોટાભાઈ, મૃત્યુ ક્ષણ, પણ એની અંદર સૌથી વધારે સરસ સોનેટ થતું હોય, કાવ્ય થતું હોય તો રડો ન મુજ મૃત્યુને. બે અવતરણ ચિહ્ન વચ્ચે વિસ્તરેલી વેદના છે, જેમાં પહેલા અવતરણમાં ગાંધી કવિને સંબોધે છે અને બીજા અવતરણમાં સોનેટના વળાંક રૂપે કવિ જાણે કે ગાંધીને કહેતા હોય, અમે ન રડીએ પિતા, અમે ન રડીએ પિતા, મરણ આપનું પાવન, કલંકમય દૈન્યનું નિજ રડી રહ્યા જીવન. આખું વિશ્વ રડે છે. અમે તમારું મૃત્યુ પાવન છે એ સમજીએ છીએ. તમારો સંદેશ પ્રેમનો પણ અમે સ્વીકારીએ છીએ, અને છતાંય તમારા જવાથી વિશ્વના જીવન દીન બન્યા છે, એ પણ એટલી જ સાચી વાત છે.